નમસ્કાર, જય મહાદેવ. હું Sairam Dave આપને એક વાત જણાવતા હર્ષ અનુભવું છું કે મારા પરમ આદરણીય અને સરસ મજાના પવિત્ર ભૂદેવ ભગીરથભાઈ પંડ્યાએ અથઃ પ્રેત બલિ શ્રાદ્ધ નામનું એક અતિ વિદવત્તાપૂર્ણ અને ઓથેન્ટિક પુસ્તક લખ્યું છે અને શાસ્ત્રોનો એમાં આધાર લઈ અને અથઃ પ્રેત બલિ શ્રાદ્ધ ઉપરનું લગભગ હું ભૂલતો ન હોઉં તો આવું મારી આજુબાજુના કોઈ ભૂદેવે લખેલું આ ગુજરાતનું પહેલું પુસ્તક મને લાગે છે. ભગીરથભાઈને હું મળું ત્યારે એક સાક્ષાત બ્રહ્મત્વને મળતો હોઉં એવો મને ભાસ થાય. તો એમના બ્રહ્મત્વને મારા વંદન છે કર્મકાંડ માટે. અને જેને પણ અગોચર વિશ્વની દુનિયા શું છે, પ્રેતની દુનિયા શું છે, શ્રાદ્ધની દુનિયા શું છે, આનું સાયન્સ શું છે, આની બહુ છણાવટપૂર્વક આમાં આ પુસ્તકમાં રજૂઆત કરવામાં આવી છે. કેટલા બધા લોકો આ પુસ્તકથી અંધશ્રદ્ધાથી દૂર રહી શકશે અને સાચી શ્રદ્ધાનો લાભ મેળવી શકશે. ભગીરથભાઈને એના ભગીરથ પ્રયત્ન બદલ હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવા સાક્ષર બ્રાહ્મણો દ્વારા કર્મકાંડનું એક સાચું પાસું ઉજાગર થાય તો નવી પેઢીને બ્રાહ્મણો ઉપર અને બ્રાહ્મણોના કર્મકાંડ ઉપર સાચો વિશ્વાસ, સાચી શ્રદ્ધા ફરી પાછી પ્રસ્થાપિત થશે. ભગીરથભાઈના પુસ્તકને આપ ઘરમાં વસાવો અને વાંચો, વિચારો અને ભારતના સનાતન ધર્મના એક પુષ્પને ડાળીને આગળ લઈ જાઓ. જય મહાદેવ.